રાણાવાવ પંથકમાં હત્યાની એક ઘટના સામે આવી હતી, જેમાં અનેક યુવાનના ઘરે પહોંચી કેટલાક શખ્સોએ યુવાનની હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આ મામલે ચાર જેટલા શખ્સોને પોલીસે ઝડપી લીધા હતા, જે શખ્સોને જેલ હવાલે કરી દેવાયા છે. રાણાવાવ પંથકમાં ભોદ ગામના વાડી વિસ્તારમાં આ ઘટના બની હતી, જેમાં રાજુદાના કોડિયાતર નામનો યુવાન ગઈકાલે બપોરે તેમના ઘરે સૂતો હતો, ત્યારે તેમના કૌટુંબિક ત્રણ જેટલા શખ્સો કુહાડી, લાકડી જેવા હથિયાર લઈ ઘરનું બારણું તોડી અંદર ઘૂસી ગયા હતા ને આ યુવાન પર હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધો હતો. જે મામલે રાજુભાઈની બહેન ભીખુબેન દાના કોડિયાતરે એવી પોલીસ ફરિયાદ નોંધાવી હતી કે ગઈકાલે રાજુ ઘરે હતો તેવા સમયે બધા વેજા કોડિયાતર, સાંગા કરણા કોડિયાતર, હીરા ગલ્લા કોડિયાતર અને વેજા કરશન કોડિયાતર નામના શખ્સો દ્વારા દરવાજો તોડી ઘરમાં ઘૂસી ગયા હતા. ત્યારે બધા વેજા કોડિયાતરે કુહાડી વડે તેમજ સાંગા કડિયાતરે લોખંડના પાઇપ વડે અને હીરા ગલ્લા કોડિયાતરે લાકડી વડે માર મારી રાજુને મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ ઘટના સમયે રાજુના બહેન ભીખુબેન અને લીલુબેન પણ હાજર હતા. આ શખ્સોને તેમણે પણ ધક્કા મારીને પછાડી દીધા હતા. આ સમગ્ર ઘટના પાછળ પ્રેમ પ્રકરણ કારણભૂત હોવાનું સામે આવ્યું હતું. ત્યારે પોલીસે ચારેય શખ્સોને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં આ શખ્સોને આજે કોર્ટ સમક્ષ હાજર કરવામાં આવતા કોર્ટે તેને જેલ હવાલે કરવા હુકમ કર્યો છે. આ શખ્સોને હાજર કરી પોલીસે રિમાન્ડની માંગણી કરી ન હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.